સૌપ્રથમ તમને જય શ્રી રામ. આજના આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું રેશન કાર્ડની e-kyc કેવી રીતના કરવી. હા મિત્રો, તમે પણ તમારા રેશન કાર્ડની e-kyc કરવા માગો છો તો આ વિડીયો તમારા માટે. તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. સૌપ્રથમ તમારા મોબાઈલમાં બે એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાના છે. નંબર એક, તમારે આ એપ્લિકેશનને ડાઉનલોડ કરી લેવાનું છે. નંબર બે, તમારે આ એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી લેવાનું છે, આધાર ફેસ રીડ. આ બંને એપ્લિકેશન ડાઉનલોડ કર્યા પછી તમારા મોબાઈલમાં આ એપ્લિકેશનને ઓપન કરી લેવાનું છે. જેવા તમે આ એપ્લિકેશનને ઓપન કરશો તો તમારે અહીંયા નવા વપરાશક પર ક્લિક કરી દેવાનું છે. નવા વપરાશક પર ક્લિક કર્યા પછી તમારે નંબર પેસ્ટ કરીને લોગિન થઈ જવાનું છે. જેવા તમે નંબર એન્ટર કરીને લોગિન કરશો ત્યારે આગળ આવું પેજ બતાવશે. તમે જોઈ શકો છો ઘણા બધા ઓપ્શનો આવે છે. તો તમારે અહીંયા આધાર e-kyc પર ક્લિક કરી દેવાનું છે. આધાર e-kyc પર ક્લિક કર્યા પછી આગળ આવું પેજ બતાવશે. તમે જોઈ શકો એક લિંક બતાવે ડાઉનલોડ આધાર ફેસ રીડ, પણ આપણે આ એપ્લિકેશન સૌ પ્રથમ ડાઉનલોડ કરી નાખ્યું છે. દોસ્તો, આ એપ્લિકેશન ડાઉનલોડ કર્યા પછી તમારા મોબાઈલ ડિસ્પ્લે પર નહીં બતાવે, ફક્ત એ લિંક કરતી વખત સાઈડમાં જ કામ આવશે. તો તમારે અહીંયા ક્લિક કરી દેવાનું છે. એના પર ક્લિક કર્યા પછી કાર્ડની વિગતો મેળવો, એના પર ક્લિક કરી દેવાનું છે. જેવા તમે એના પર ક્લિક કરશો ત્યારે આગળ આવું પેજ આવશે. પછી આગળ આવું પેજ બતાવશે રેશન કાર્ડ નંબર. તો તમારે ration કાર્ડ નંબર પેસ્ટ કરી દેવાનો છે. રેશન કાર્ડ નંબર પેસ્ટ કર્યા પછી નીચે કોડ બતાવશે, એ કોડ પણ અહીંયા તમારે પેસ્ટ કરી દેવાનો છે. કોડ પેસ્ટ કર્યા પછી આગળ આવું પેજ બતાવશે. જેટલા પણ તમારા રેશન કાર્ડમાં નામ હશે એ બધા નામ અહીં બતાવશે. તમે જે પણ નામના વ્યક્તિનું લિંક કરવા માંગો છો એ નામ પર ક્લિક કરી દેવાનું છે. તો તમારે અહીંયા ક્લિક કરીને આધાર e-kyc માટે સભ્ય પસંદ કરો, એના પર ક્લિક કર્યા પછી આગળ આવું પેજ બતાવશે. જે પણ વ્યક્તિને આધારથી e-kyc કરવા માંગો છો એ નામને તમારે સિલેક્ટ કરી દેવાનું છે. નામને સિલેક્ટ કર્યા પછી તમારે અહીંયા ક્લિક કરીને સભ્ય e-kyc કરો સ્ટેપ ટુ. જેવા તમે એના પર ક્લિક કરશો ત્યારે આગળ આવું પેજ આવશે. તો તમારે અહીંયા ક્લિક કરી દેવાનું છે. ત્યાં ક્લિક કર્યા પછી ઓટીપી જનરેટ કરો પર ક્લિક કરી દેવાનું છે. જેવા તમે ઓટીપી જનરેટ કરો એના પર ક્લિક કરશો ત્યારે આગળ આવું પેજ આવશે. તો તમારા મોબાઈલ એક ઓટીપી આવ્યો છે, તો એ ઓટીપી અહીંયા દાખલ કરી દેવાનો છે. અહીંયા મેં ઓટીપી દાખલ કરી દીધો. ઓટીપી દાખલ કર્યા પછી ઓટીપી ચકાસો પર ક્લિક કરી દેવાનું છે. જેવા તમે ઓટીપી ચકાસો પર ક્લિક કરશો ત્યારે આગળ આવું પેજ બતાવશે. તો તમારે નંબર વન પર ક્લિક કરે છે અલાઉ. તો તમારે એક બે સેકન્ડ વેઇટ કરી લેવાનું છે. વેઇટ કર્યા પછી તમારે અહીંયા ચહેરો ફેસ કરવાનો છે. ચહેરો ફેસ કરશો એટલે ગ્રીન થશે, જોઈ શકો છો આ રીતના.
જેવા ગ્રીન થશે ત્યારે સક્સેસફુલ લખાઈને આવશે. જેવા તમે તમારો ચહેરો ફેસ કરશો ત્યારે આગળ આવું પેજ આવશે. તમે જોઈ શકો છો, તમારું આધાર કાર્ડની બધી માહિતી બતાવે છે. તો તમારે માહિતી જોઈ લેવાની છે. માહિતી જોયા પછી તમારે અહીંયા રાઈટ પર ક્લિક કરી દેવાનું છે. રાઈટ પર ક્લિક કરી મંજૂરી માટે વિગત મોકલો એના પર ક્લિક કરી દેવાનું છે. જેવા તમે એના પર ક્લિક કરશો ત્યારે તમારે બે દિવસ પછી તપાસવાનું છે, રેશન કાર્ડની e-KYC થઈ જશે. આ વિડીયો તમને મદદરૂપ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો. અન્ય આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.